Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના નહેરુ ભવન વિસ્તાર ખાતે ગાડીમાં સવાર ત્રણ સ્ત્રીઓ તેમજ એક પુરુષ માંજલપુરથી સાધના ટોકીઝ જવા રવાના થયા હતા, ત્યારે નહેરુ ભવન ખાતે પ્રખ્યાત મહાકાળી સેવસળની બાજુમાં આવેલ આસોપાલવનું વૃક્ષ અચાનક ધડાકાભેર ધરાશાયી થતાં ગાડી ઉપર પડ્યું હતું. તોતિંગ વૃક્ષ ગાડી ઉપર પડતા ફોર વ્હીલરને ભારે નુકસાન થયું હતું, જેમાં ગાડીમાં સવાર ત્રણ સ્ત્રીઓ તેમજ એક પુરુષનો આબાદ બચાવ થયો હતો. ઘટના બનતાની સાથે જ વિસ્તારમાં લોકટોળા ઉમટી પડ્યા હતા. લોકોએ ગાડીમાં સવાર તમામ લોકોનો તાત્કાલિક બચાવ કર્યો હતો તેમજ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે રોલર કટરથી લઈને વૃક્ષને તાત્કાલિક દૂર કર્યું હતું. વૃક્ષ પડતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, જે ફાયર બ્રિગેડ દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી પૂર્ણ થયા બાદ ટ્રાફિક દૂર કરવામાં આવ્યો હતો.
જી, શું નામ છે ને કેવી રીતે બનાવ બનવા પામ્યો છે?
અ, હું રોનક જરિયા. અમે ગાડીમાં ઘરે જતા હતા સિટી સાઈડ, એકદમથી ઝાડ પડ્યું અને આખું ગાડી પર જ પડ્યું અને આખી ગાડી ડેમેજ થઈ ગઈ.
કેટલા લોકો હતા ગાડીમાં?
ચાર જણા હતા.
કોઈને કોઈ જાન નહીં, કોઈ ઈજા?
અને અત્યારે કોઈને જાણ જાણ જાનહાની લાગતી નથી.
પછી શું કર્યું તમે?
હા, બસ હમણાં બહાર નીકળ્યા છે, લોકોએ મદદ કરી એટલે બહાર આવી.
પછી શું કર્યું છે? કોઈ જાણ કર ફાયર બ્રિગેડને ફાયર બ્રિગેડને કોને જાણ?
એને ફાયર બ્રિગેડને લોકોએ જ જાણ કરી, કારણ કે આટલું બધું ડેમેજ જોઈને લોકોએ જ જાણ કરી છે.
ક્યાં રહેવાનું તમારું?
માંજલ.
નહેરુ ભવન પાસે નહેરુ ભવન પાસે રોડ પરથી ગાડી જઈ રહી હતી અને તાત્કાલિક કંઈક કોઈક જગ્યાએથી ઝાડ પડ્યું અને ગાડીમાં અંદર ચારેક જણા હતા જે દબાઈ ગયેલા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા, સ્થાનિક કાઉન્સિલર દ્વારા, જાગૃતિબેન કાકા દ્વારા કોલ મળતા તાત્કાલિકપણે ઘટના સ્થળે ગાડી પહોંચી ગઈ અને પબ્લિક દ્વારા તેઓને બહાર કાઢી લીધા હતા. અત્યારે હાલમાં ગાડી પરથી ઝાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે.
કામગીરી
ના, ઝાડ ટ્રીમિંગ અમારો વિષય નથી. ફાયર બ્રિગેડ ખાલી માત્ર સેવા છે.
આ મારું વ્હીકલ પણ દબાઈ ગયું છે.
બહાર જેને બહાર કાઢવામાં આવે છે.
હા, એ લોકોને કાઢી લીધેલ છે બહાર.